હાય ગાઈસ, આજના નવા બ્લોગમાં નવા દિવસ સાથે તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ટાઈમ થઈ ગયો છે આઠ વાગ્યાનો અને બચ્ચા પાર્ટી રમી તમે જોઈ શકો છો.
એવું કરો તમે? શું કહો?
શ્રવણ ઉદયસિંહ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
હું કીધું?
જય. મન તો નહીં દેખાતા.
પતંગ
પતંગ નહીં ખાડાનો છે. ચોકણ ઉદયસિંહ, શ્રવણ કે ભાડ્યું ચોકણ? આ તો પેલે બતાવો છો, પેલું ભાડી શ્રવણે બતાવે.
ગયું.
કના? જઈએ આપણે વાડે.
મારું બે મારા એક.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે આપણા વાડે. કેમ કે વાડે આપણે ભેંસનું પાડું મરી ગયું હોય, તેને દફનાવવાનું છે, એટલે એના માટે આપણે સમાધિ કરીએ છીએ. તમે જોઈ શકો છો, ભાઈ છે અને આપણે પણ આવી ગયા છીએ અને અત્યારે ખાડો ખોદી રહ્યા છીએ આપણે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. મિની બ્લોગમાં તમને ચોક્કસથી બતાવીશું આપણે. અને બીજા આપણા ઢોરા બધેલા છે, પશુઓ, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે ચલો તાણે એને પહેલાં ખાડો ખોદી લઈએ ને પછી મળીએ ત્યારે. ચલો હા ગાઈસ, તો ફાઇનલી આપણે ખાડો ખોદી દીધો છે અને પાડાને અંદર ઉતારી દીધું છે દફનાવવા માટે. અને ભાઈ હવે મેથું નાખશે ઉપર, તમે જોઈ શકો છો મિત્રો. મેથું નાખી દઈએ અને પછી આપણે અંતિમ સંસ્કાર પણ આપી દઈએ. ભગવાનને પ્રાર્થના કરો કે પાડાના આત્માને શાંતિ મળે. તો મિત્રો, આપણે એમને દફનાવી દીધું છે અને ઉપર સમાધિ પણ કરી દીધી છે. તો અને હવે આપણે અહીંયાથી આપણે જઈએ છીએ ઘરે. ચલો તાને, let's go. હા ગાઈસ, ફાઇનલી આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે હતો રવિવાર.
નાઈ ધોઈને ખાઈ.
હમ અને મુસ્કાનભાઈએ પણ નાહી લીધું અને બોડી લોશન લગાવે છે શરીર ઉપર. શું લગાવો છો?
વડીલ.
હા, નાહી લીધું છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે આપણે નીકળીએ છીએ નોકરી. ચલો તને, let's go. તો મિત્રો, આપણે આપણા બ્લોગને, મિની બ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ. તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તો અમારી ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો, તો તમને આવા અવનવા બ્લોગ વિડીયો તમને જોવા મળશે. દરેકને ઉત્તરાયણની શુભકામના અને જય માતાજી મિત્રો.
Sorry ass D J.